સ્મૃતિ સાગરની અંદર બતાવ્યું છે કે તામ્રપાતે પાત્રે સ્થિતમ ગવ્યમ સુરાતુલ્યમ પ્રકીર્તિતમ. ઘી સિવાયનું તાંબાના પાત્રનું ગવ્ય છે એ મદ્ય સમાન છે, કારણ કે આપણી તંદુરસ્તીને નુકસાન કરતા છે. ઘી છે એની અંદર કોઈ પ્રકારની ખટાશ વગેરે નથી, એટલે તાંબાના પાત્રમાં રહે તોય પણ કાંઈ વાંધો આવતો નથી. પછી બતાવ્યું કે યજ્ઞનું કાર્ય હોય, પછી દેવ પૂજાનું કાર્ય હોય, ગાયો વગેરેને દોવા માટે જવાનું હોય, રસોઈ બનાવવાની હોય અને પીરસવાનું હોય, તો એમાં તાંબાના પાત્રમાં રહેલું જે દૂધ છે એ દોષિત થતું નથી. જો તાંબાના પાત્રમાં ભોજન ન કરવું, ખ્યાલ આવ્યો? પણ દેવ પૂજા માટે આ ધાતુ છે એ પવિત્ર છે, એટલે એમાં વાપરવામાં વાંધો નહીં. તમે જુઓ યજ્ઞ યાગાદિકમાં પણ આપણે યુઝ કરતા હોઈએ છીએ. એવી રીતે દેવની પૂજામાં તો તાંબાના પંચપાત્ર ને તરભાણા ને બધું એના માટે જ વપરાતું હોય. પછી દોવા કદાચ ગયા હોઈએ તોય વાંધો નહીં, પણ આવી અને બીજા પાત્રમાં નાખી દેવું. હવે અત્યારે તો કોણ જાણે શેમાં દોતા હશે એની આપણને, આ તો તમારે જ્યારે પશુ વગેરે રાખતા ત્યારનો આ પ્રશ્ન હતો પીરસવામાં. અને યતિ કહેતા સંન્યાસીના ભોજનમાં, તો એમાંય પણ સંન્યાસીને તમારે પીરસવું હોય તો એને તાંબાના પાત્રમાં પીરસેલું જે દૂધ હોય એ દોષિત થતું નથી. રસ નામ વહની ગાલનાદ, કોઈ પણ પ્રકારના રસ એની શુદ્ધિ, રસ એટલે પ્રવાહી, તો એની શુદ્ધિ ગાળવાથી થાય છે. જો જૂના જમાનાની અંદર સત્સંગ નહોતો, સાધુ સંતોના મોટા મોટા મંડળો ગામડાઓ ફરતા હોય, તો સત્સંગ ન હોય તો પવિત્રપણે છાશ દૂધ વગેરે ક્યાંથી મળે? દૂધ મળે તો એને તો સંતો ગાળી લેતા હોય, પણ છાશ છે એની અંદર તો પાણી નાખેલું હોય, હવે એ પાણીને ગાળવામાં આવ્યું ન હોય, દૂધ વગેરે એણે ગાળ્યું ન હોય, તો છાશ વિના તો જમે શું? એટલે કોઈ પણના ઘરની છાશ તમે જમી શકો, પણ એ છાશને ગાળી નાખવી પડે. એટલે બધા દોષ એમાંથી. આપણે છાશ સારે વાંધો શું હતો? કે એણે ગાળ્યું નથી, એટલે એને ગાળી નાખો પછી દોષ લાગતો નથી. એમ દરેક પ્રકારના રસ છે એને ગાળવાથી શુદ્ધ થાય છે.